બપોરા કરવા બેસી ગયા છીએ અને સરસ મજાનું ગુવારનું શાક ને ઠંડી ઠંડી છાશ. બરફ નથી નાખ્યો પણ ફ્રીજમાં મૂકેલી છે એટલે ટાઢી જ હોય નહીં કીધા ભાઈ. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાચા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે જો શિરાવીને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જાય છીએ અને અત્યારે આપણે ઉનાળામાં એમ કહેવાય કે ચોમાસું આવી ગયું છે. તમારા બધાના વિસ્તારમાં કેવું ચોમાસું છે એ બધા કોમેન્ટમાં કહેજો. ઘણા ઠેકાણે તો ઘણા એમ કહેશે કે બહુ વરસાદ ને બહુ પવન ને વાવાઝોડું ને એવું છે. તો અમારે અહીંયા કેટલોક વરસાદ ને વાવાઝોડું ને એવું બધું છે, એટલે આમ ગણો ને તો માપે માપે કહેવાય, પણ આમ ચોમાસું તો આવી જ ગયું છે, વરસાદ તો આવે જ છે. અને કાલે વરસાદ આવ્યો હતો, ખાલી એક દિવસ વરસાદ ખાલી નહોતો આવ્યો, નકર કેટલા દિવસથી વરસાદ ચાલુ થયો છે. તો કે આઠ સાત આઠ તારીખ પહેલાંનો વરસાદ ચાલુ થયો છે, પાંચ તારીખ આમ ગણો ને તો પાંચ તારીખથી એમ એમ ધીમે ધીમે છાંટાને એમ તો આવી જ જાય છે, ક્યારેક ન આવે. અને ગરમા હોય ત્યારે ચોમાસું જ જોઈ લો, એવો જ ગરમાહો થાય છે. ઉનાળા જેવું કાંઈ લાગતું જ નથી. ઉનાળામાં તો આમ લૂ આવતી હોય ને ધડકા ધોમ પડતા હોય, એને બદલે આ ગરમી પકડે છે, કેમ કે વરસાદ આવ્યો હોય ને એટલે થોડીક વધારે જ ગરમી પડે. અને પછી અત્યારે એટલું બધું આભને એવું બધું ચોખ્ખું હોય, પણ બપોર પછી મંડાણ થઈ જાય ને છાંટા આવે, ક્યારેક ખારો વરસાદ આવે, તો એવું બધું છે અમારા વિસ્તારમાં. તમારા બધાના વિસ્તારમાં કેવો પવન, કેવું વાવાઝોડું ને કેવો વરસાદ છે એ બધા કોમેન્ટમાં કહેજો. તો અત્યારે આપણે મોટર ચાલુ છે અને કુંડી ભરાઈ છે, એટલે વાવાઝોડું આવ્યું ને ત્યારે તો ત્રણ ચાર દિવસ લાઇટ જ નહોતી આવી, એટલે પણ આપણે કુંડી ભરેલી હતી એટલે બહુ વાંધો ન આવ્યો. કુંડી ખાલી થવા આવી ને આટલી કુંડી પાણી વાપરું ને કા પાછી લાઇટ આવી ગઈ હતી, એટલે હવે તો પાછી રેગ્યુલર લાઇટ આવવા મળી છે. પણ ક્યારેક પવન ને વરસાદ જેવું હોય ને ત્યારે પાછી લાઇટ ન આવે, એટલે થોડુંક આપણે પાણીની પણ વ્યવસ્થા રાખવાની, એટલે કુંડીને એવું બધું ભરીને રાખવી. અને આ બાજુ ઢોરમાલા તો બધાની નીંદ નખાઈ ગઈ છે, હવે તડકો નીકળે ને પછી પાવાના અને બળદને બહાર બાંધા છે, એને તે પછી બહુ તડકો લાગવા મળે ને પછી પાય પછી અંદર બાંધી દઈશું. ને આપણે ફરજાનું કામ એ થોડું ઘણું મોટું વધારી દીધું છે. નાનો એવો ફરજો તો બધા ઢોર હમાતા નતા, એટલે થોડોક ફરજો આપણે વધાર્યો છે. આ બાજુથી જો અહીંથી અહીં લીગીને જ આપણો ફરજો પહેલાં હતો, આમ તો આ માપ જો આ છેલ્લી એંગલ અહીંથી તે આટલો ફરજો આપણે વધાર્યો છે. આ જો આના બાજુ આપણે અહીં બધી વાવેતર હતું, અહીં ખડ હતું, જો આ પોથા અહીં ઢોર બાંધવા મળ્યા ને એટલે થોડાક પોથા ઓલા થઈ ગયા છે. અહીંયા બળદને બાંધવાના, મોટી ભેંસે ના હજુ પડવું પડે ને એટલે ગારો કરી નાખ્યો, કિસકાન કરી નાખ્યું, કેમ કે વરસાદમાં ને હજુ અહીંયા તાસ ને એવું બધું નખાણું નથી, એટલે થોડુંક જમીનના ભાગમાં તો કેવરાવે, થોડોક વધારે ગારો થાય. અને આમાં બધી તાસ નાખેલો હોય ને એટલે બહુ વાંધો ન આવે. અને હવે એટલો બધો મોટો ફરજો થઈ ગયો છે એટલે બધા ઢોર એમ કહેવાય કે નિરાંતે છાંયે બેસે, નકર અડધાને તો પાછો તડકો આવવા મળે. અને ઉનાળામાં ને અત્યારે એમ કહેવાય કે અત્યારે એટલો તડકો પડે ને આમ ગરમી તે રહેવાય નહીં એવો તડકો પડે, એટલે લાયનમાં બધા ઢોરને બાંધી દીધા છે. આ મોટી આ મોટી પછી આ એનથી નાની અને હાવે નનકા નનકા ઓલી બાજુ, નનકા નનકાની બાજુ બાંધવાનું કારણ એ છે કે મોટા ના બાંધવીને તો એ વંડી છે ને બેલાની ના કહે છે, એટલે બેલા કહાઈ જાય, એટલા માટે આપણે ના નથી બાંધતા. એટલે નાના બાંધવી એટલે નાના બહુ કહે નહીં, એટલે વાંધો ન આવે. એટલે આપણે આ પાડો ભાડાને જ આ બાજુ રાખ્યો, કેમ કે આને તો હજુ કંઈ ઘાંતા ને એવું બધું આવડે નહીં, અને મોટા હોય ને દિવાલે બહુ ઓલું કરે છે. તો આપણે કાંઈક એમ કહેવાય કે ચોમાસું હાલું આવે છે, એની વ્યવસ્થા હાલું નહીં, પણ આમ તો અત્યારે આવી જ ગયું છે. થોડોક જ વણ ઉનાળો આવ્યો, કાં ચોમાસું આવી ગયું, એટલે એની વ્યવસ્થા આપણે ઢોરમાલી તો પૂરી કમ્પ્લીટ થઈ ગઈ છે. અત્યારથી ઘણા ખરા બણતણ આપણે આવી ગયા છે, પણ હજુ આ લીલા છે એટલે આપણે કાંઈ હજુ ઉપયોગમાં નહીં લેવી. આપણે ખેતર કૂવો બાંધવાનું કામ કર્યું હતું ને એની ફરતા હતા એટલે એ કાઢવા પડે એમાં જતા, કેમ કે નકર કૂવો બાંધવામાં નડે એમ હતા, એટલે બધા કાઢી નાખ્યા. અને અત્યારે અહીં કટિંગ કરીને મૂકી દીધું છે. અને વરસાદ આવ્યો ત્યારે થોડી ઘણી નીણ હોતા ને આપણે બગડી છે. અને અંદર જે હોલમાં મૂકી દીધી હતી ને ઘણી ખરી તો હારીને મૂકી દીધી હતી, એક ખાલી આ ગાડાનું ભર થાય ને એટલી બહાર હતી, આ ગાડામાં ને ગાડામાં હતી અને વરસાદ આવી ગયો એટલે પછી જો કાળી થઈ ગઈ. અને હવે થોડી થોડી તપાવીને એમ કહેવાય તડકો નીકળે ને એટલે તપાવીને પાછા ઢોરને નાખતા જ આવી. આપણે પાણીની તાણ નથી પડતી, કેમ કે વરસાદ આવી ગયો ને એટલે બધું પી જાય છે. અને બકાલું હોતા ને આપણે સરસ મજાનું મોટું મોટું થઈ ગયું છે બધું. નાનકું નાનકું હતું, આ ભીંડો અને ગુવાર ને કેવડું મોટું થઈ ગયું. ભીંડો અને ગુવાર બે તો ઉતરવા હોતર મળશે. કાલ બે શીંગુબા લાવ્યા હતા અને ગુવારમાં હોતર થોડીક શીંગું આજે ઉતારી છે, એટલે આજે ગુવારનું શાક જ આપણે બનવાનું છે. થોડી ઘણી શીંગું હતી ને એ ઉતારી લીધી છે. અને આમે થોડોક વરસાદ નડી ગયો, નકર તો કેવું એમ કહેવાય કે ઉતરવાનું ચાલુ થઈ જાત. અને હવે પાર્લર પાણી ઉતાર્યું ને એટલે વાંધો ન આવે. બકાલાને ખીસોડા હોતન આવી ગયા છે. હા, ખીસોડા જો આ થોડાક દિવસમાં મોટું થઈ જાય ને પછી લઈશું. અત્યારે તો હાવે કૂણું છે. અને આ બાજુ કાંક આપણે થોડુંક બકાલું આવ્યું છે, વારા ફરતી બકાલું આપણે વાવવાનું શરૂ રાખવાનું, કેમ કે એકાદું ઓલું બકાલું થાય ને કે બીજું બકાલું હોય ને એ ઉતરવા માંડે. ઘરે તો કોઈ દેખાતું નથી, વિહાનભાઈ ને વંશભાઈ ને આ રૂમમાં પણ કોઈ નથી, બધા ઓલા ઘરે જતા રહ્યા હોય એવું લાગે છે. અંકિતાબેન શિવાનીને લઈને ઓલા ઘરે વૈયા ગયા છે, કેમ કે શિવાનીને બધા છોકરાને આવે ને એટલે ત્યાં એને થોડીક વધારે મજા આવે ને રમે. તો અત્યારે બસ આપણે કપડાં બપડા ધોઈને આવ્યા છીએ. અને થોડુંક જો શિવાની બેન રમકડાના ડાવડું પડ્યું છે. હજી રૂમમાં આપણે બધું સારું કરવાનું જ બાકી છે, કેમ કે શિવાની આજે ફોન કરતી ને રહેતી નથી, એટલા માટે આપણે બધું હજુ એમનેમ જ પડ્યું છે. અને અંકિતાબેન અમારે ભરત ભરવાનું ચાલુ છે, અને અત્યારે ભરત મૂકીને જતા રહે. તો આવું કંઈક ભરત ભરે છે. આ ભરાઈ ગયું છે કમ્પ્લેટ, આખું પૂરું થઈ ગયું. એક બાજુનું પડ ને એક બાજુનું પડ છે ને એમાં ભરવાનું હજુ ચાલુ છે, એમાં જે આટલું ભર્યું છે, હજુ આ ફરતું ભરવાનું છે. અને આ પોપટ પોપટને એવું બધું જો આ રીતે મોતી દાણું ભરવાનું ચાલુ છે. પણ શિવાની નો રહી હોય ને એટલે ઓલા ઘરે લઈને જતા રહ્યા હોય, નકર શિવાનીને રમાડતા રમાડતા ભરવાનું કામ ને એવું બધું કરતા હોય. ગુવારનું શાક અને એમાં નાખ્યા છે બટેકા, કેમ કે શિવાનીને બટેકા ભાવે, ગુવાર તો ન ભાવે. એટલે શાક તો કમ્પ્લીટ બની ગયું છે. હવે આપણે શિવાની બેન હાટું કાંઈક ભાખરી બનાવવાની છે અને પછી રોટલી બનાવવાની છે. બધે હાટું ઘઉંની રોટલી બનાવવાની અને શિવાની એક હાટું આપણે ભાખરી બનાવવાની, કેમ કે એ ભાખરી ખાય છે, જે ખાય ને એ એમ થાય કે બનાવી દેવી તો કાંઈક ખાય તો ખરા, નકર તો કાંઈ ખાય નહીં ને રમવામાં થોડુંક વધારે ધ્યાન હોય છોકરા એને થોડાક ફન કરે. તો ફટાફટ શાક ને એવું તો બધું બની ગયું છે. હવે ભાખરી અને ઘઉંની રોટલી બે વસ્તુ આપણે બનાવવાની છે. તો આપણે શિવાની હાટું ભાખરી બનાવી નાખી છે અને એક જ ભાખરી હવે આપણે શેડવાની બાકી છે.
બે ભાખરી આ બાજુ છે અને આ બાજુ કટકા કરીને રાખવી ને તો કાંઈક ઠરી જાય તો શિવાનીને હબ દેવાય. અને હાલતા ને ચાલતા ભાખરી ખાય છે, બીજું કાંઈ નથી ખાતી. એટલે કીધું હાલો ને ભાગ ને એવું બીજું બધું ખવડાવવું કરતા તો ભાખરી બનાવી દેવી. તો હાલતા ને ચાલતા રમતા ને રમતા ખાય ને તો ધરાઈ જાય. ને હવે આપણે ખાલી ઘઉંની રોટલી બનાવવાની છે, એ લોટ બાંધીને એ પછી આપણે બાર ચૂલે બનાવશું. આ તો ઉતાવળે છે ને એટલે ગેસ માથે બનાવી નાખી, નકર તો પછી પાછી ફોન કરવા મળે ને તો ખાય ને. તારે રમે છે ને તો મેં કીધું ખાય છે, એટલે ગેસ માથે ફટાફટ બનાવી દીધી છે. તો આપણે શિવાની બેન હુઈ ગયા છે, થોડી ઘણી ભાખરી ખાધી ને પછી હુઈ ગયા છે. મુંડન કરાવ્યું એટલે શિવાની આવી કાંક લાગે છે. થોડીક ભાખરી ખાધી ને બસ હવે બપોર એને ટાણું થઈ જાય. તો વહેલા હુઈ ગઈ છે, કેમ કે વહેલા જાજી ગઈ હતી એટલે. ના બાજુ અંકિતા બેન મારું ઉપર હતું.
હું જોઉં છું કેટલું ભર્યું.
કેટલું નહીં ભરવાળું મેં તમારે જેટલું નહીં ભર્યું ઓછું ભર્યું.
આટલું કેમ બાકી રાખ્યું?
એના ભાઈ એને કે એટલી પરવણી વધે ને ત્યારે એટલું ભરવાનું છે. હા, એટલા હાટું મોટી પરવણી બગાડવી. આમાં તો આખું ભરત ભરતા હોય ત્યારે વધે જ તે એટલી, ત્યારે એટલો એનો ઉપયોગ ના લઈ લેવાનો ત્યારે એવું હોય. હજુ કાંઈ પૂરું તો નહીં થઈ ગયું ભરત. તો હવે આપણે બપોરા કરવા બેસી ગયા છીએ અને સરસ મજાનું ગુવારનું શાક ને ઠંડી ઠંડી છાશ. બરફ નહીં નાખ્યો પણ ફ્રીજમાં મૂકેલી છે એટલે ટાઢી જ હોય નહીં. અંકિતાબેન અંકિતાબેનને બે ગયા, શિવાની હુઈ ગઈ છે એટલે ભૂખ લાગી ગઈ છે. અને હજુ રોટલા બનાવવાનું ચાલુ જ છે, બાર રોટલા બનાવવા બેઠા છે. એમ કીધું હવે થોડા ઘણા રોટલા છે અને ગરમા ગરમ રોટલા એમાં લઈ આવ્યા હું ને ઉના રોટલા અને ખાઈ લેવી હવે નહીં. હમણાં શિવાની જાગી જાય. અંકિતાબેનને બહુ ભૂખ લાગી ગઈ લાગી ગઈ છે ને.
ગુવારનું શાક.
ગુવારનું શાક છે, તો ગુવારનું શાક અમારે બધાનું ફેવરેટ છે, આખા ઘરમાં બધાનું ફેવરેટ ગુવારનું શાક છે. એટલે આમ તો મજા આવી જશે હંધાઈને. તો બસ હવે બપોરા પાણી કરી લેવી આપણે. નૈતિકભાઈ નવરા થઈને આવી ગયા બપોરા કરીને. નહીં બપોરા થઈ ગયા, લેસન બેસન નહીં નહીં છે અમારે અંકિતાબેનને લેસન નથી એટલે ભરવાનું છે. અંકિતાબેન અંકિતાબેનને દસમું ધોરણ તો પૂરું થઈ ગયું એટલે કાંઈ લેસન તો હોય નહીં, એટલે ભરવાનું પાછું ચાલુ કરી દીધું છે. આ રીતે કાંઈક ભરવાનું હાલે. મોતી દાણો બને છે, બનાવો પહેલથી કઈ રીતે બનાવવાનો એમ નહીં, એ તો બધા જોયેલો જ છે, ધ્યાન રાખજો શીખવું હોય એને. હાલો એમ પછી એમ ભરવાની દેવાની, પછી એમ.
હમ.
હાલો કમ્પ્લીટ મોતી દાણો થઈ ગયો તૈયાર. તો અંકિતાબેન આ રીતે મોતી દાણાનું ભરત ભરે છે. તો આ મેગી બનાવવાનું હાલે છે. મેગી કઈ રીતે બનાવવાની છે?
બાકી બાકી ઓલું મસાલો નાખી દીધો, આમે એ ખાવી.
મસ્ત ને એવી ખાઈ છે. પેલા વાટકામાં બાફી વાળી છે અને હવે બસ જો મસાલો નાખીને મિક્સ કરે,
એમ નહીં, આમ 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 આમ.
ઘડી
ચમચી લઈ લે ને પણ
ઓ રહી.
તો એમાં તો કહું છું લે.
તો એમ ખવાય મેગી. એમ
હા, એમાં તો હોય.
વઘારવાની ન હોય એમ નહીં, તેલમાં ન વઘારવાનું હોય, ટમેટા મરચાં અને એવું કઈ ન નાખવાનું હોય.
આમાં મળવાનું હોય. હું તાજી ફૂઈ પાસે શીખ્યો છું.
હમ આવી
આજે કોઈ પેલા બનાવી મૂકવા.
એના એક વરસ એક વરસથી નહીં વધુ થઈ ગયું.
તો હાદમ સિમ્પલમાં સિમ્પલ મેગી તૈયાર.
કાંઈ નહીં, મારે ન કરો.
વઘાર ન કરવો પડ્યો અંકિતાબેનને કહેતો.
હમ.
હા, થઈ ગઈ તૈયાર મેગી. શિવાની બેન હવે સાયકલમાં બેસી નાખે છે નહીં શિવાની? શિવાની જો હાંખો કર્યો હાથે ટકામાં એમ કરતો. આ શિવાની એને કર્યો છે ને હાથે નહીં. હા, ઓ લ્યો, આકો આકો એમ કે છે. ઊભી ઊભી હું કામ રાખીએ? અમારે મુંડન કરાવી પછી બહુ ફંદ વધી જાય શિવાની ના. અંકિતા બેન હકાલે ઓસરીમાં ને ઓસરીમાં જો અહીંથી પાછી વાળવાની હવે. હાલો જાજો. હા, બૂમ બૂમ બૂમ. શિવાનીને લઈને રમાભાઈ ઘર બાજુ આવતા રહે છે ને શિવાની અહીંયા રમે છે. અને આજે થોડા ઘણા વાદળા થયા છે પણ કાંઈ વરસાદ આવતો નથી ને હરુડતોય નથી. આમ ગરમી તો બહુ જ થાય છે, કામ ભાંદડું નથી થતું ઝાડવાનું, આમ એટલી ગરમી થાય છે, પવન જ નથી ક્યાંય. જો હા, હવે એમ કહેવાય કે હા પવન જ નહીં, આમ થોડો ઘણો થોડો ઘણો પવન હોય ને તો કાંઈ મજા આવે. અને આ બાજુ જો ઘણા ખરા વાદળા તો ભેગા થવા જ મળ્યા છે, પણ એટલું સારું છે. આ બાજુ આ ચોખ્ખો થોડોક દેખાય છે, આ બાજુ થોડાક વધારે વાદળા દેખાય છે, પણ વરસાદ આજે આવ્યો નથી. અને શિવાની બેન એફર ખાય છે નહીં. હા હા હાલો પાપા, હવે વયું જાવ છું હું, આ તેડીને હજુ પોગી જ છું તો કે હવે હાલો કે હવે જ આવશે ઘરે.
બાબા.
તો આ બાજુના ભાગમાં થોડુંક અંધાર્યું હોય એવું લાગે છે. અને હવે દિયા થવાની તૈયારી છે, થોડો ઘણો દી છે અને આપણે હવે વાળું પાણી ને એવું બધું તૈયાર કરવાનું છે. અત્યાર સુધી શિવાની રમાડતા હતા અને હવે અંકિતા બેન શિવાનીને રમાડશે અને આપણે વાળું પાણીનું તૈયાર કરશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.